ત્યાર પછી A B C D F G H I. I is always capital. એનો મતલબ કે અહમ, ઈગો હંમેશા મોટો હોય છે, પણ જો આઈને આડો પાડી દો તો ભગવાન સુધી પહોંચવાનો પુલ બની જાય. નાનું બાળક પણ ઈગોમાં હોય છે, આ મારું છે. પોતાની વસ્તુ કોઈ ને તો તો રડવાનું ચાલુ કરે. વન નાઇન ટુ નાઇન. હવે ગુજરાતીમાં, હવે આ થોડુંક અહીંયા સમજવા જેવું છે, જે લોકો ઇંગ્લિશ મીડિયમમાં છે અથવા ટીચર્સ છે એના માટે ઓગણીસ, ઓગણત્રીસ, ઓગણચાલીસ એવું ઇંગ્લિશ મીડિયમને અઘરું પડે છે. તો હું એક રીત સમજાવી દઉં, એ રીત સમજ્યા પછી ઇંગ્લિશ મીડિયમ વાળાને આવડી જશે. નાના બાળકોમાં ગડબડ થાય, ગુજરાત મીડિયમ હોય છે. ઓગણપચાસ તો એને મૂંઝવણ થાય, ઓગણપચાસ એટલે શું? તો એની ટેકનિક બતાવું છું, સાવ સિમ્પલ ટેકનિક છે, પણ એમાં ગુજરાતીની સાથે ભાષા બીજી શીખવાના પ્રયત્ન કરવા. ગણિતની સાથે ઘણું બધું શીખવાડી શકાય, ગુજરાતી, ભૂગોળ, ઇતિહાસ, સંસ્કૃત, વિજ્ઞાન બધું આવી શકે. તો આપણે મેડમ શબ્દ લખજો, ઓગણ, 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 ઓગણસાઠ. તો પેલા ઓગણ શબ્દ લઈએ. આ ઓગણ શબ્દ છે ને એ સંસ્કૃત ભાષામાંથી આવ્યો છે. સંસ્કૃત ભાષાનો ઊણ શબ્દ છે, ઊણ. ઊણ ઉપરથી અપભ્રંશ થયું એટલે થયું ઓગણ. લખો ઊણ, એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, એમાંથી અપભ્રંશ થયું એટલે શું થયું? ઓગણ. ઊણ એટલે ઉતરતું, ઊણું ઓછું, ઊણું એટલે ઊણ એટલે ઓછું, ઓગણ એટલે એક ઓછું, ઓગણ એટલે એક ઓછું, વન માઇનસ. જેની સાથે ઓગણ શબ્દ લાગે એમાંથી વન માઇનસ થાય. દાખલા તરીકે ઓગણસાઠ, સાઠ તો સમજાય, સાઠ એટલે સિક્સ જીરો, એમાંથી વન માઇનસ કરો ફિફ્ટી નાઇન, ઓગણસાઠ. ઓગણસિત્તેર, seven zero minus one sixty nine. ઓગણત્રીસ, ત્રીસમાં એક ઓછો ટ્વેન્ટી નાઇન. ઓગણપચાસ, પચાસમાં એક ઓછો ફોર્ટી નાઇન. પણ છેલ્લા બે શબ્દો ઓગણસિત્તેર પછી ઓગણા નેવું ના કહેવાય, નેવ્યાસી. નેવ્યાસી એટલે નવ વત્તા એસી, સંધિ છૂટી પડે છે, નવ વત્તા એસી is equal to નેવ્યાસી. અને નવ્વાણું તો એમાં સંધિ ન છૂટી પડે, એમાં સંધિ છૂટી પાડી શકાય. નવ ગુણ્યા આણું, નવ મલ્ટીપ્લાય આણું, આણું એટલે નવ બહેનો સાસરે જઈને આપે એ નહીં, અહીંયા આણું એટલે અગિયાર, ઇલેવન, આણું એટલે અગિયાર, તો અગિયાર ગુણ્યા નવ નવ્વાણું.
એટલે છેલ્લા બે જુદી રીતે રજૂ કરવામાં આવે છે. વીસ, ઓગણીસ, ઓગણ, ઈસ, ઈસ એટલે વીસ, વીસમાં એક ઓછો, એ પણ સમજવા જેવું છે. ઓગણી આપણે કહીએ ને ઓગણીસ, ઓગણ વત્તા ઈસ, ઈસ એટલે વીસ, વીસમાં એક ઓછો વન નાઇન. ઓગણત્રીસ, ત્રીસમાં એક ઓછો ઓગણચાલીસ. ગણિતના જે શબ્દો છે ને ઉચ્ચાર, એમાં પણ ઘણું બધું ભાષાકીય અસર થાય છે. એમાં એક શબ્દ હજી એક સમજાવી દઉં. ઓસરી. હવે ફ્લેટ આવતા ઓસરી વહી ગઈ. ફ્લેટમાં ઓસરી હોતી નથી, સ્કૂલમાં હોય છે, જેને આપણે લોબી કહીએ છીએ. સ્કૂલની અંદર પેસેજ, ક્લાસમાં જતા પહેલા એક લાંબી હોય, એને કહેવાય ઓસરી. ઘરની અંદર જૂનું ઘર હોય ત્યારે ગામડામાં લઈ જવા અને બતાવવું કે આને ઓસરી કહેવાય, આને ગોખલો કહેવાય, આને ઉમરો કહેવાય, આને મોભ કહેવાય. કારણ કે એકવાર એવી ઘટના બની હતી, બસમાં હું જતો હતો ત્યારે મારી બાજુ આગળની સીટમાં મા દીકરી બેઠા હતા, એજ્યુકેટેડ હતા. તો દીકરી ત્યાં ખેડૂત જમીનમાંથી મગફળી કાઢતો હતો, આમ ઊંચું કરે એટલે મગફળી નીકળે. તો એ દીકરી બોલી, જોતો જોતો મમ્મી એ કે આ જમીનમાંથી મગફળી કાઢે એ કે. ત્યારે મમ્મી કે લઈ કે મને તો એમ કે ફેક્ટરીમાં બને છે. એ કીધું કોક દી લઈ તો જાઓ કે આ કેમ ઉગે છે એને બતાવો તો ખરા. એ છોકરાને પૂછ્યું હતું, તમારે દૂધ કોનું આવે? તો કે ભૈયાજીનું. ભૈયા દૂધ દઈ જાય ભૈયાજીનું. તો ઓસરી, ઓસરી શબ્દ આવ્યો અવસરીમાંથી. અવસરી, સારો પ્રસંગ હોય એને અવસર કહેવાય, ખરાબ પ્રસંગને પણ અવસર કહી શકાય. એટલે પહેલાના જમાનામાં નાતી વડીઓ કે એવું કંઈ હતું નહીં, એટલે ઘરની અંદર ઓસરી હોય, એની અંદર સારા પ્રસંગે ખરાબ પ્રસંગે બધા બેસે, એ જગ્યા અવસરી, અવસરમાં બેસે એ અવસરી, અવસરી પરથી બન્યું ઓસરી. પાણી આરું, પાણી આરું, જ્યાં પાણી રાખવામાં આવે તે જગ્યા પાણી આરું. ફ્લેટ આવતા પાણી આરું વહી ગયું, આરો આવતા પાણી આરો વહી ગયું. ગોખલો, જ્યાં દીવો રાખવામાં આવતો. મારા પાણીને કહેતો આખા મોભિયાનું શાક, તો મોભ એટલે શું? તો દેશી નળિયા જ્યારે જમવામાં રાખવામાં આવે તે વચ્ચેનો લાકડાનો બીમ મોભ, ઘરનો મોભી. અંગ્રેજી ભાષાનો વિરોધી નથી, પણ શુદ્ધ અંગ્રેજી કરતા ગુજરાતી શુદ્ધ શીખડાવવું સારું, કારણ કે અંગ્રેજીની મર્યાદા હોય છે, ગુજરાતની મર્યાદા છે, પણ અંગ્રેજીની મર્યાદા છે. ગુજરાતી, હમણાં એક સર્વે થયો હતો, વિશ્વના બધા જ દેશોમાં ગુજરાતી છે અને ઇવન આન્ટાર્કટિકા ખંડ છે એમાંય ગુજરાતી છે. ત્રણ મહિના સુધી પ્રવાસી આવે તો અહીંયા સોનીની દુકાનો છે અને બધા ગુજરાતીઓ છે અને બધા ગુજરાતી બોલે છે. કોઈ ખૂણો એવો નથી ગુજરાતી ન હોય, અહીંયા ગુજરાતી ભાષા છે જ.
અમુક શબ્દોનો ઇંગ્લિશ નથી થઈ શકતું. દાખલા તરીકે પાટલા સાસુ, દાદીજી સાસુ, નણદોયા. આમ તો હવે છોકરાઓને શીખડાવવું પડે નણદોયા હું પ્રાણી છે, કારણ કે એક બાળક થતા પછી કાકા ને મામા ને ભત્રીજી ને ફુવા ને બધું. પેલા લગ્ન જમાનામાં મજા હતી, ફુવા રિસાઈ જાય, ફૈબા રિસાઈ જાય ને માસી રિસાઈ જાય. એક મામા જેવા છે કે રિહાય નહીં, એને હક નથી રીસાવાનો. એ ડબલ માં છે, મા પ્લસ માં. મા એક પ્રેમ આપે, મામા ડબલ પ્રેમ આપે. એટલે આ બધું ઇંગ્લિશ મીડિયમના બાળકોને વેકેશનમાં આ બધું જ્ઞાન આપવું જોઈએ, સામાજિક જ્ઞાન. નણદોયાનું ઇંગ્લિશ નથી, શું કામ નથી? તો કે અંગ્રેજ સંસ્કૃતિમાં સંબંધો નથી, રિલેશન નથી. એમાં અંકલ આંટી અને બાકી બાકીના સંબંધો મધર ઇન લો કાયદાકીય, ફાધર ઇન લો, પપ્પાના મોટા ભાઈ, આપણે ત્યાં અદા કહીએ, ત્યાં અદા નથી, અદા દાદા. અને સૌથી મને ગમતો શબ્દ છે નાના. દીકરા દીકરીની ઘરે દીકરો કે દીકરી આવે તો એ શું થઈ જાય? નાના, નાની. એક મજા છે. અને આ બધા સંબંધો શીખવડાવવા છે. મારા જે બાળકો વિશે હું કરાવું છું બાળકોને રિલેશન્સ માટે. ચાલો હવે આને ન્યાય આપી દઈ. નવમાં નવનું ટેબલ લખતા જાવ તો ચાલે અને એક એક વાત કરતા જાવ તો ચાલે. નવમાં નવ ઉમેરો એટલે અઢાર થાય, એટલે વન કેરી થયું. Eight plus nine seven, seventeen નો seven, seven plus nine sixteen નો six, six plus nine fifteen નો ફાઈવ. આમ ના કરવું હોય તો વન માઇનસ કરી દો. અને આને યાદ રાખવા માટે ભારત અને આખા વિશ્વમાં જ્યારે રોકેટ લોન્ચિંગ થાય ત્યારે કાઉન્ટિંગ કરવામાં આવે, reverse counting, nine eight seven એવું સ્ક્રીન ઉપર આવે, જીરો થાય એટલે સ્ટાર્ટ થાય. પછી એ ચાહે અગ્નિ અગ્નિ મિસાઇલ હોય કે પછી મંગળ ઉપર ઉપગ્રહ છોડવાનો હોય કે અવકાશયાન હોય, ભારત છોડે છે ને હવે તૈયારી કરે છે ગગનયાન, ચંદ્ર ઉપર પગ મૂકવા માટેનું ગગનયાન. સફારી નામનું મેગેઝિન દર મહિને એક બહાર પડે છે, એ લઈ જ લેવું જોઈએ. બાળકોને ગુજરાતી ન વાંચતા આવડતું હોય તો એને વંચાવવું જોઈએ અથવા તો આપણે આપણે વાંચીને સંભળાવવું જોઈએ. આ છેલ્લા મહિનામાં ગગનયાન વિશે પૂરી માહિતી આપી છે. આ ગગનયાન એવું બનાવ્યું છે કે અત્યાર સુધીમાં અમેરિકામાં જે એક્સિડન્ટ થયા છે, રોકેટ છોડતી વખતે બ્લાસ્ટ થયા છે, કેટલા લોકો ઓફ થઈ ગયા છે. આપણી કલ્પના ચાવલા. તો આ બધી દુર્ઘટનાઓ ન થાય એના માટે એ લોકોએ એક આખું નવું એન્જિનિયરિંગ કામ કર્યું છે. તે બધું જ નોલેજ એમાં છે, પણ એનું નામ આપ્યું છે ગગનયાન.
ચાલો, હવે નવ છે એ વડ દાદા છે, બધા એના કરતા નાના. એક સાદું સાદું ઉદાહરણ આપી દઉં કે તમારી ઘરે ફોન આવ્યો દસ વાગે, મમ્મી બેઠા છે અને મમ્મીને ફોન આવ્યો, રિંગ વાગી એટલે મમ્મી ફોન ઉપાડ્યો, સામેથી અવાજ આવ્યો, અવાજ આવ્યો એટલે મમ્મીના ચહેરા ઉપર આનંદ આવ્યો. તો કોનો ફોન હોઈ શકે? નાના, નાની કે મામા કે મામી? તો ફોન આવ્યો કે અમે અહીંથી જવું છે દ્વારકા, જામનગર અમે આવશું, અડધી કલાક રોકાશું, ત્રીસ મિનિટ પછી અમારે જામનગર જવું છે, ટાઈમ નથી એટલે સીધું જમીન જવું છે, એટલે બાર વાગે પહોંચશું, થાળી તૈયાર રાખજો, પાંચ થાળી બનાવજો, પાંચ જણા આવવાના છીએ. એટલે તરત જ મમ્મી ફોન મૂકીને પેલું કામ શું કરે? મેનુ બનાવવાનું. બે પ્રકારનું મેનુ બને. મામા આવવાના હોય તો મેનુ જુદું હોય, કાકા આવવાના હોય તો જુદું હોય, આવું ન હોય. પણ મેનુ બને એટલે ફટાફટ ઓર્ડર છૂટે કે ચાલો આ લઈ આવો, આ લઈ આવો, એટલે આપણે કામ વળગાડી દઈએ. આપણે થાળી પીરસીને તૈયાર રાખીએ, પાંચ થાળી તૈયાર થઈ ગઈ, બાર વાગે બરોબર એક્ઝેક્ટ એ લોકો પહોંચી ગયા, કેમ છો કેમ નહીં બધું પૂછે, પાણી તરીએ અને પછી પાણી પાણી પીરસવામાં પણ હવે નવી રીત લાવવાની જરૂર છે. આરઓનો એક ગ્લાસ પાણી નવ ગ્લાસ બગાડ થયા પછી બને છે, એમાંથી એક કૂતરો પીને ફેંકી દેવામાં આવે તો દસ ગ્લાસ પાણી ગયું. તેની જગ્યાએ ખાલી ગ્લાસ અને બોટલ આપો, જેને જોઈએ છે એટલું લઈ લે. આ નવી સિસ્ટમ લાવવાની જરૂર છે. પાણીનો ઘણો બધો બચાવ થાય. અમે લોકોએ નવું સિસ્ટમ કરી, ગ્લાસ જ આપણે રાખ્યા. અને હું તો પાછો બહુ ચીકણો માણસ છું, પૂછી લો પાણી પીશો, એક જ વાર પૂછો, ના પડે તો બે ના. બીજી વાર સિસ્ટમ જ નથી રહી કે આગ્રહ કરવાની. હું કહી દઉં, હું એક વાર પૂછીશ અને એક વાર બોલીશ, પછી એ રેડિયો છે રિપીટ નહીં થાય. પણ ગ્લાસ અને એક બોટલ રાખી દો, જગ રાખી દો, તું એટલું નહીં તો પાણી લેવાનું. પછી એટલે બધા કીધું હાથ પગ ધોઈ લો, ચાલો જમવા બેસી જાઓ, રેડી છે, થાળી તો ચાલી તૈયાર જ છે. પણ પાંચ મહેમાનમાંથી એક મહેમાન એવા નીકળ્યા કે મારે જમવું નથી, તો એ થાળીનું શું કરવાનું? એ થાળી વધારાની થાળીનું શું કરવાનું છે? હા, બીજાને દીધો. બીજાને કોણ? તો આપણે દઈ જવાની, બીજાને ક્યાં ગોતવા જાય? નહીં, ગરીબને દીધો. અરે યાર, આવી કેમ કે તારી ઘરે છે મમ્મી ધોઈ નાખે યાર.
ગાયને દઈ દેવાય.
જી, કાંઈ નહીં દઈ દેવા.
ગાયને દઈ દેવાય.
વાહ, બધા દયાળુ માણસો લાગે. માતાઓ વિચારી ન આવે.
વધારાની થાળીને વચ્ચે મૂકી દેવાની, કારણ કે એ લોકો જમવા બેઠા છે. તો વચ્ચે મૂકી દો એનાથી ફાયદો શું થાય કે જેને એક્સેસ જોઈએ છીએ એ એમાંથી લઈ લે, અને મારે જે મારે વધારે હોય તો હું થાળીમાં પાછું મૂકી દઉં, જેથી બગાડ ન થાય. એટલે અમારી ઘરે મહેમાન આવ્યો ત્યારે અમે બે ભરેલી થાળી આપી, જેટલા મહેમાન હતી એક થાળી ખાલી આપીએ આપીએ જ, એટલા માટે કે પરાણે જમવું ન પડે, એઠું મૂકવું ન પડે. એટલે આ સિસ્ટમ નવી નવી ડેવલપ કરી શકાય. સામે વાળાને સમજાવી શકાય કે થાળી ખાલી શું કામ આપી છે કે તમને ફાવે તો લ્યો, ન ફાવે તો મૂકી દો, અને બીજાને ફાવે તો નથી લઈ શકાય, અને વધારે જોતું હોય તો અંદરથી લઈ આવશું, નથી આપવું નથી. બાળકોને આ શીખડાવી શકાય કે જેથી કરીને એઠું મૂકવું ન પડે. એનું પહેલું સ્ટેપ શું? ઓછું લેતા શીખડાવવું. સમજાય? આ ઉદાહરણ બીજું ઉદાહરણ આમાં ઘૂસી ગયું. પણ હવે આપણે હા, જે ઉદાહરણ મારે આપવાનું હતું એની જગ્યાએ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગયું. ઉદાહરણ એવું હતું કે આપણે પીરસીએ છીએ વાટકી, પાંચ વાટકીમાં દાળ નાખીએ છીએ અને દાળ નાખતા નાખતા વિચાર આવે છે કે મમ્મી ફોન પર વાત કરતા હતા, હું મીઠું નાખતા ભૂલી ગયો, ભૂલી ગયો. ઘણી વાર એવું થાય છે. એટલે ચમચીથી ચાખી દીધા, ખબર પડી કે મીઠું છે જ નહીં, મોડા કદની દાળ છે. તો શું કરવાનું? તો પાંચે વાટકીમાં થોડું થોડું મીઠું નાખી દેવાય, અથવા બધી દાળ ટોપિયામાં નાખી અને મીઠું નાખી શકાય. શું કરી શકાય? સહેલું કેવું પડે? તો કે બધી દાળ ટોપિયામાં નાખી દો, પછી જરૂર પૂરતું મમ્મીને સૂચના આપવાની કે એમાં દાળ નથી, પાછું નાખો, સહેજ ગરમ કરો, ટેસ્ટ મુજબ મીઠું નાખો, ટેસ્ટ કરી જુઓ અને પછી પાછું પીરસી દો. તો હોલસેલમાં બધાને આપણે બધાને એક એક આપવો છે, તો અહીંયા આપણે હોલસેલમાં ઉમેરી દઈએ, ત્યાં ફોર છે અહીંયા ફાઈવ કરી નાખો. અત્યાર સુધીના બધા ટેબલમાં આપણે ટેસ્ટની કોપી કરી હતી, પણ અહીંયા એક વધારે લખવાનું છે. સેવન હોય તો ત્યાં એટ લખવાના છે. એટ એટ નાઇનનું ટેબલ લખતા હો તો એટ હોય તો નાઇન આવે, અને નાઇન નાઇનનું ટેબલ લખતા હો તો નાઇન છે એમાં પ્લસ વન કરો, ટેન્સના નાઇનમાં વન પ્લસ કરો ટેન આવે. ચાલો હવે એટ પ્લસ કરતા જાઓ, સોરી ફાઈવ પ્લસ કરતા જાઓ. Four plus five nine, plus five fourteen, plus five nineteen, twenty four, twenty nine, thirty four, thirty nine, forty four અને ફોર્ટી નાઇન. ચાલો બાજુમાં સેવન પ્લસ એટ ફિફ્ટીન, દો લેના એક દેના, એકમમાંથી બે બાદ કરો, દશકમાં એક ઉમેરો. થર્ટી વનમાં એટ પ્લસ ડાયરેક્ટ કરી દો, three nine four seven five five six three seven. હા, અહીંયા ભૂલ છે, ભૂલ છે, નહીં, હા, નહીં, વધી જાય.
Seven one.
સિક્સ થ્રીમાં એટ પ્લસ કરવા છે તો થ્રી માઇનસ ટુ વન અને સિક્સ પ્લસ વન સેવન, અને સેવન વનમાં એટ પ્લસ કરો એટલે સેવન્ટી નાઇન. હવે આપણે ક્રમ મુજબ A B C D F G H I J, unit figure is zero, unit figure is zero. એક ટેબલ લખી નાખીએ, ઝીરો વાળું ટેબલ, એમાં વધી પડે નહીં. ઝીરોમાં ઝીરો પ્લસ કરો એટલે ઝીરો થાય. ગઈકાલે મેં પૂછ્યું હતું, ઝીરો કેવો છે, માઇનસ કે પ્લસ? એ ન્યુટ્રલ છે, માઇનસ એ નથી, પ્લસ એ નથી. ઝીરો ને ઝીરો વડે ભાગો તો ઝીરો આવે, ઝીરો ને ઝીરો વડે ગુણો તો ઝીરો આવે. એકવાર કોમ્પિટેટિવ એક્ઝામમાં પૂછાણું હતું કે કેલ્ક્યુલેટરની તમામ સ્વિચોનો ગુણાકાર કેટલો થાય? કેલ્ક્યુલેટરમાં જેટલી સ્વિચો હોય એનો તમે મલ્ટિપ્લિકેશન કરો, one into two, two into three, three into four. એ કરવાની જરૂર નથી. શું કામ? તો કે મારે વચ્ચે ઝીરો, ક્યારેક ક્યારેક તો બે ઝીરો પણ હોય છે કેલ્ક્યુલેટરમાં. તો કોઈ પણ મોટી રકમને ઝીરો વડે ગુણો તો શું થઈ જાય? પણ દસ વડે ગુણો તો, ઝીરો વડે નહીં, ટેન વડે ગુણો તો એની કિંમત વધી જાય, ઝીરો લાગી જાય. ઝીરો લખી નાખો ટેન ટાઈમ, એક વખત લખ્યો છે, નવ વખત લખી નાખો ઝીરો, અને બાજુમાં ફોરનું ટેબલ લખી નાખો. બાજુમાં ફોરનું table, four eight twelve sixteen twenty twenty eight thirty two, Popatlal, છત્રીના પોપટલાલ અને ફોર ઝીરો. વેકેશન પૂરું થશે ત્યારે એક જ ઘટના એવી બની હતી કે એકવાર વેકેશન પૂરું થતું હતું, પહેલો દિવસ હતો અને મારે સ્કૂલે જવાનું હોય તો હું સ્કૂલે સવારે જવા નીકળ્યો તો રોડ ઉપર એક દીકરો, નાનું બાળક ઊભું હતું, પાંચ વર્ષનું, રડતું હતું. તો અહીંયા હું બાઇક ઊભું રાખ્યું, મેં પૂછ્યું શું કામ રડે છે? તારા મમ્મી બોલ્યા કે એને સ્કૂલે જવું નથી જવું એટલે. તો મેં છોકરાને કીધું તું નસીબદાર છો, રડી શકે છે, મારે તો જવું જ પડે, છૂટકો જ નથી. એક વાર એક મોટો છોકરો હતો, મેં કીધું કઈ સ્કૂલે જાશ? મને કે પ્રશ્ન જ ખોટો છે. મેં કીધું પ્રશ્ન ખોટો છે? મને કે એવું પૂછાય જ નહીં. મેં કીધું તો શું પૂછાય? પેલા ફૂટપટ્ટી રાખી દો, હલો ફૂટપટ્ટી રાખી દો, એ થાકી ગઈ, સુઈ ગઈ, ફૂટપટ્ટી આ લાગે. તો મેં કીધું શું પૂછાય? તો કેવું પૂછાય, કઈ સ્કૂલે મોકલવામાં આવે છે? એ જવું જ પડે.
કોરોના પછી ઘરે જે ભણ્યા ને ત્યારે બહુ ઉત્સાહ આવ્યો કે સ્કૂલે જાઉં સ્કૂલે જાઉં. એ મહિનાથી પછી બધું ઓગળી ગયું. એના કરતાં તો હતું યાદ હતું એ કેમ કરે. અને અમુક છોકરાએ, વિશાલ મોટા છોકરાએ વિરોધ કર્યો હતો કે પરીક્ષા ત્યાં નહીં, સ્કૂલમાં નહીં, ઘરે લેવડાવો ઓનલાઈન. શું કામ? તો કે બે ફાયદા થાય, બાજુ બીજું કે લેપટોપ હોય, એમાંથી સર્ચ કરી જવાબ લગાતા હોય અને એની ખામી.